દ્વારકામાં એક યાદવ રહે છે, નામ છે સત્રાજીત. એની પાસે સ્યમંતક મણી છે. રોજનું 8 ભાર સોનું એ મણી દ્વારા એ યાદવને પ્રાપ્ત થાય છે. અને એ મણી દ્વારા યાદવને પ્રાપ્ત થતું એ સોનું દિવસે દિવસેની સંપદા વધવા લાગી. એટલે એક દિવસે દ્વારિકાનાથ આવ્યા અને બોલાવ્યો સત્રાજીત નામના યાદવને અને કીધું, મહારાજ, આપની પાસે જે મણી છે એ મણી આપ રાજકોષમાં જમા કરાવી દો, એ રાજકોષમાં જમા થઈ જશે તો જે કાંઈ સંપદાઓ જે એના દ્વારા જે કાંઈ પણ સોનું અને સંપદા પ્રાપ્ત થશે એનાથી આ રાષ્ટ્રનો, આ ગામનો, આ નગરનો આ બધો વિકાસ થશે. જો ભગવાને માગ્યું પણ પોતાને માટે નથી માગ્યું. ભગવાને કીધું કે રાષ્ટ્ર માટે, દ્વારકાના કલ્યાણ માટે મારે જોઈએ છે. કારણ કે ભગવાનને તો ક્યાં તાણ છે, એ તો સોનાની દ્વારકા પોતે બનાવીને બેઠો છે. ભગવાન પોતે દ્વારકાનો અધિપતિ છે, સોનાની દ્વારકા પોતે બનાવીને બેઠો. અને ભગવાન પોતે જ્યારે દ્વારકા બનાવીને સોનાની બેઠા છે એ સમયની અંદર સત્રાજીત નામના યાદવની પાસે જ્યારે યાચના કરી કે મહારાજ આ મણી છે તે મને આપી દો, આ દ્વારકાના રાજ્યકોષની અંદર આને જમા કરાવી દઈએ, ત્યારે સત્રાજીત નામના યાદવે ના પાડી કે આ મણી મારો છે, મણી દ્વારા મારી ઉપાસના દ્વારા અથવા મારી તપસ્યા દ્વારા એ મણીની મેં પ્રાપ્તિ કરી છે, માટે આ મણી મારો છે, મારે શું કામ આપવો જોઈએ રાજ ખજાનાની અંદર, મારે તો આ મણી દ્વારા મારી સંપદા વધારવી છે. ભગવાન કહે કાંઈ વાંધો નહીં, મણી તમારો, સંપત્તિ તમારી, મારે કાંઈ જોતું નથી આમાંથી. પણ બન્યું એવું કે એ સત્રાજીત નામનો જે યાદવ હતો એનો ભાઈ પ્રસેન, એ જે પ્રસેન હતો એ મણીને લઈ એક દિવસના સમયે શિકાર કરવા ગયો. હવે શિકાર કરવા ગયો એટલે ઘણા દિવસો વીત્યા પણ એ શિકાર કરીને પાછો આવ્યો નહીં. એટલે દ્વારકાનાથના આ જે સત્રાજીત નામનો યાદવ હતો એણે પોતાના ભાઈને ગોતવાનો પ્રયાસ કર્યો.
જંગલમાં ગોત્યા પણ મળ્યો નહીં. એટલે એ જે સત્રાજીત નામનો યાદવ હતો એણે પરમાત્મા દ્વારિકાનાથ ઉપર આળ નાખ્યો, કહેતા ઇંજામ નાખ્યો કે મારે પાસે મારા ભાઈની મારી પાસે મણી હતો, આ દ્વારકાનાથે માગ્યો, મેં આપ્યો નહીં, એટલે મારા ભાઈને મારી અને દ્વારકાનાથ છે એ મારો મણી હરી ચોરી અને લઈ ગયા છે. દ્વારકામાં એક પછી એક, એક પછી એક, એક પછી એક વાતો થવા લાગી. એક જણો બીજાને કહે છે, તને એક વાત કહું, તારે બીજાને કહેવાની નહીં. દ્વારકાનાથે સત્રાજીત નામના યાદવનો મણી લઈ લીધો. વાત ફરતી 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 આવી દ્વારકાનાથ પાસે અને ભગવાન કહે છે કે મારા નામને જો કલંક લાગે, મેં લીધું હોય અને મારે લેવું જ હતું તો પછી હું તો સામેથી માગીને લઈ શકતો હતો, પરંતુ મારા નામને કલંક લાગે છે. એટલે સિપાહીઓને લઈ દ્વારકાનાથ મણીને ગોતવા માટે નીકળ્યા છે. જંગલમાં જાય, જંગલમાં જઈને પ્રસેન મળે. પ્રસન્નની આજુબાજુ ગોત્યું, મણી ન મળ્યો. બાજુમાં સિંહોના પગલા હતા. સિંહોના પગલે ચાલતા ચાલતા પરમાત્મા ગયા. આગળ જતા સિંહોને મરેલો જોયો. આજુબાજુમાં ગોત્યા, મણી ન મળ્યો. એની બાજુની અંદર એક રીંછના પગલા હતા. એ રીંછના પગલે ચાલતા ચાલતા દ્વારકાનાથ ગયા. એક મોટી ગુફા હતી. એ ગુફાની અંદર પરમાત્મા ગયા અને યાદવોને કીધું કે હું જાઉં છું અંદર, મને એવું લાગે છે કે આ મણી આની અંદર જ હશે. હું જાઉં છતાં 2 દિવસ કે મારી રાહ જોજો, હું જો પાછો આવું તો ઠીક છે, ને જો પાછો ન આવું તો દરવાજો છે આ ગુફાનો, એને બંધ કરીને તમે બધા દ્વારકામાં જતા રહેજો અને પછી મારી બહુ વાટ નહીં જોતા. કહેવાય છે કે દ્વારકાનાથ અંદર ગયા. જાંબુવંત એક કન્યા હતી, એ કન્યા એ મણીની સાથે રમતી હતી, નામ હતું જાંબુવતી. રામ જન્મની અંદર જાંબુવાનજી જેવા મહાન યોદ્ધાએ પરમાત્મા રામને યુદ્ધની અંદર મદદ કરી. અને એવું કહેવાય છે કે જાંબુવાનજી એક નહીં, બે નહીં, 3 યુગોથી, સતયુગમાં જાંબુવાનજીનો જન્મ છે. સતયુગ, દ્વાપર અને ત્રેતા, આ ત્રણેય યુગમાં જાંબુવાનની કથા છે. એટલે એણે અંતે કીધું, મહારાજ હવે મારી સાથે લડી શકે, મને કોઈ હરાવી શકે એવો કોઈ વ્યક્તિ આ જગતમાં છે નહીં.
એટલે ભગવાન રામે કીધું, જા, તારી સાથે તારે લડવું જ છે ને, ગમે એની સાથે લડવું, તારો મનોરથ હું પૂર્ણ કરીશ. એટલે એ જાંબુવાનજી, એની પુત્રી હતી જાંબુવતી, એની પાસે આ મણી, અને મણી માગ્યો, મણી માગ્યો એટલે દ્વારિકાનાથે આપ્યો, છોકરીએ આપ્યો નહીં. અંતે જાંબુવાનજી આવ્યા અને દ્વારિકાનાથ સાથે યુદ્ધ કર્યું. યુદ્ધ કર્યું, અંતે પરમાત્માએ પોતાના દર્શન કરાવ્યા. દર્શન થયા, ભગવાન જાંબુવાનજી પરમાત્માના શ્રીચરણોની અંદર પડ્યા છે. અને પછી એવું કહેવાય છે કે પોતાની મણી તો આપ્યો ભગવાનને, એની સાથે પોતાની દીકરી આપી દીધી. આ બાજુ દ્વારકાની અંદર બધાને થયું કે હવે દ્વારકાનાથ પાછા નહીં આવે, શોકમાં બધા હતા. એ જ સમયમાં દ્વારકાનાથ આ જાંબુવતીને લઈને આવ્યા અને દ્વારકાની અંદર આવી જાંબુવતી સાથે વિવાહ કર્યો. અને એની જે મણી હતો એ મણી સત્રાજીત યામના યાદવને પાછો આપ્યો. હવે મણી છે કયો? તો કે સ્યમંતક મણી છે. એના દ્વારા શું પ્રાપ્ત થાય છે? તો કે સોનું, કહેતા સંપત્તિ. હવે આ સંપત્તિ એ કેટ કેટલાને હેરાન કર્યા સાહેબ. આખા ભાગવતજીના 1 થી 1.5 અધ્યાયમાં સત્ર આ મણીની કથા છે. પૈસાએ કેટલા કેટલાને હેરાન કર્યા, ભગવાનને નથી છોડ્યા સાહેબ. હવે જોવો આ મણીએ કેવી કરામત કરીને કેવી રચના કરી છે. હવે સત્રાજીત નામના યાદવને પરમાત્માએ મણી પાછો આપ્યો એટલે બધાએ જે દ્વારકાનાથની વાત કરતા હતા એ બધા હવે સત્રાજીતને કહેવા મળ્યા કે હે યાદવ, તારી સંપત્તિમાં તું પાગલ બન્યો અને પાગલ બનીને તે ભગવાનની ઉપર આળ નાખ્યું. દ્વારકાનાથ તો ક્યારેય કોઈનું કાંઈ લેતા નથી. હવે બધાએ આવી રીતે કહેવા મળ્યા એટલે સત્રાજીતને મનમાં ગ્લાની થઈ કે આ બધા મને આમ મેણા મારી મારીને મારી નાખશે, મને જીવવા નહીં દે. હવે એવું તો હું શું કરું કે જેનાથી આ બધાના મેણા સાંભળવા મારે મટી જાય. એટલે એની એક કન્યા હતી, નામ હતું સત્યભામા. સગાઈ કરેલી હતી, સુધનવા નામના યાદવની સાથે એને સગાઈ કરી હતી. પણ આ સત્રાજીત નામના યાદવે મેણાથી બચવા માટે પોતાની કન્યા દ્વારિકાનાથને આપી દીધી. મહારાજ, આ કન્યા અને આ મણી આ બંને તમે રાખો. હવે પરમાત્માનો ત્રીજો વિવાહ સત્યભામા સાથે થયું.
હવે અક્રૂર આદિ બધા ભેગા થાય એક દિવસ, અને જે સુધનવા નામનો યાદવ જેની સાથે સત્યભામાની સગાઈ થઈ હતી એને જઈને કીધું કે દ્વારકાનાથને તારી સગાઈ થઈ ગયેલી છતાં એ છોકરીને દ્વારકાના સત્રાજીતના યાદવે દ્વારિકાનાથ સાથે પરણાવી, તારે તારો બદલો લેવો જોઈએ. ભગવાને કીધું તો ભગવાન કહે કે આ મણી મારે જોતો નથી, એટલે સત્રાજીત નામના યાદવને પાછો આપ્યો તો મણી. કન્યા લીધી પણ મણી નો રાખ્યો ભગવાને, કારણ કે ભગવાનને તો કહે ને કે કોઈનો ભાર ન રાખે મુરારીને આપે કે વ્યાજ સહિત ગિરધારી. એને તો ક્યાં વાગે માગો 20 ને આપે 30, એ મારો દ્વારકાધીશ. એટલે આ બધાએ ચડાવ્યો એટલે ચડી ગયો ઓલો સુધનવા, ગયો સત્રાજીત નામના યાદવની પાસે, મારી નાખ્યો. મણી હતો એ મણી લઈને ભાગ્યો. ભાગ્યા પછી મનમાં જ્ઞાન થયું કે મેં આ મારી નાખ્યો, દ્વારકાનાથના સસરાજી છે અને દ્વારકાનાથ મને મૂકશે નહીં, આ મણી મને મારી નાખશે ને આ મણીને લઈ જશે. એટલે મણી જઈ અને અક્રૂરજીને જઈને એને આપી દીધો. હવે આ બાજુ દ્વારકાનાથ ગયા હતા હસ્તિનાપુર, સસરાજી મરી ગયા એટલે ખરખરો કરવા આવવું પડે ને, એટલે ખરખરો કરવા આવ્યા. સત્યભામાએ ઘરવાળીએ બધી વાત કરી, મારા બાપને મારી નાખ્યો અને એ મારનાર હજી જીવે છે, મારા બાપનું ખૂન કરી નાખ્યું, એ જીવે છે, તમને શરમ નથી આવતી? જમાય છે, દીકરા સમાન છે, તમારે એનો બદલો લેવો જોઈએ. દ્વારકાનાથ કે કાંઈ વાંધો નહીં. એટલે સુધનવાને મારવા માટે પરમાત્મા શ્રી હરિએ રથ દોડાવ્યો. આગળ સુધનવા છે અને પાછળ દ્વારિકાનાથ અને એની પાછળ છે બલરામજી. જાય, સુધનવાને માર્યો, આજુબાજુમાંથી ગોત્યો, મણી મળ્યો નહીં. એટલે પાછળથી બલરામજી આવ્યા. બલરામજીએ કીધું કાના, તો કે હા. મરાઈ ગયો? તો કે હા મરાઈ ગયો. મણી મળ્યો? તો કે ભાઈ ગોત્યા તો ખરો ઘણો, પણ મણી ન મળ્યો. એટલે બલરામજીના મનમાં શંકા થઈ કે મણી તો મળી ગયો છે, પણ એની ઘરવાળીને જઈ અને ગિફ્ટ આપવા માગે છે, અમારા બધાથી સંતાઈને. કાંઈ વાંધો નહીં, મને શું વાંધો છે? સગ્ગા ભાઈ હતી, સગ્ગા ભાઈએ શંકા કરી. પૈસો છે ને સાહેબ, ભલભલાને પૈસો કેવા ખેલ ખર્ચાવે કોને ખબર છે. ઘરે આવ્યા, ઘરે આવીને સત્યભામાને કીધું. સત્યભામાએ પૂછ્યું સુધનવા? તો કે મરાઈ ગયો. આજુબાજુમાં મણી મળ્યો? એટલે દ્વારિકાનાથે કીધું કે મણી સુધનવા તો મરાઈ ગયો પણ મણી મળ્યો નહીં.
એટલે ઘરવાળીને એમ થયું સત્યભામાજીને કે મણી તો મળી ગયો છે, પણ મને કહેવા માંગતા નથી, કારણ કે એ મણી દ્વારિકાનાથની ઈચ્છા હતી કે આ મણી જે છે એ રાજ્યકોષમાં હું જમા કરું. ભગવાનની ઘરવાળી કહે છે કાંઈ વાંધો નહીં, રાજ્યકોષમાં એ વાપરે કે હું વાપરું, મારે તો બધું એક જ છે. એટલે પહેલી શંકા હગા ભાઈએ કરી, બીજી શંકા ઘરવાળીએ કરી અને ત્રીજી શંકા કરી સગી મા દેવકીએ કે આની પાસે મણી છે, ઘરવાળીને નથી કહેતો, મને નથી કહેતો, આ બધું લઈને આ બધું ભેગું કરીને જાશે ક્યાં? દ્વારિકાનાથ બધાયની વાતને સ્વીકારે છે, બધું જ નક્કી કર્યું, જાણે છે બધાયના મનની. હે, કારણ કે આ તો ઠાકુર છે, ઈશ્વર છે, અને ઈશ્વર બધાયની જાણે છે. આપણને એમ લાગે છે કે આપણે એનાથી સંતાઈએ છીએ, હંતાઈને બધું કામ કરી લઈએ ને ખોટું કરતા હોઈએ, અને પછી એમ થાય અહીંયા કોઈ જોતું નથી, ખૂણામાં જઈ અંધારામાં જઈ બધું કામ કરી લઈએ, પણ કોઈ નથી જોતું, પણ ઈશ્વર જોવે છે, સૌનો માલિક ત્યાં બેઠો છે. હે, કારણ કે મન કી જાને તન કી જાને અને જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે અબ ક્યા છિપાએ જિનકે હાથ મેં જીવન દોરી. આપણી જીવન દોરી એના હાથમાં છે. પેલા કીધું ને આપણે, અમારે કવિ લખે છે એટલા માટે જ તો, આ દે તો સૌને તને પણ દેશે, શું એનો તને એતબાર નથી. દે તો સૌને તને પણ દેશે, શું એનો તને એતબાર નથી. પણ જેહને જેટલું તેહને તેટલું, તલ ભારે પણ જો વધારે નથી. તું પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, આ તો ભીતર છે ક્યાંય બહાર નથી.
શેઠ સામળિયો મહા ઉદાર જેના, આ તો ચોપડે ક્યાંય ઉધાર નથી. શેઠ સામળિયો મહા ઉદાર જેના, ચોપડે ક્યાંય ઉધાર નથી. આ તો મહા ઉદાર, આયા કરો અને આયા આપી દે સાહેબ, તત્ક્ષણ ફળની પ્રાપ્તિ કરાવે એ પરમાત્મા શ્રી હરિ છે સાહેબ. હે, ફરી એકવાર યાદ કરું એ કવિની રચના કે મહાભારતના એ સમરાંગણની અંદર આખું મહાભારત ગોઠવાઈ ગયેલું અને કહે છે ભીષ્મ, દ્રોણ, અર્જુન, કર્ણ અને આ બધા કેવા, પણ આ સર્વનો ફેસલો એક હાથે લખ્યો. આ કહો કૃષ્ણજી કલમમાં કુશળ કેવા સાહેબ. શેઠ સામળિયો મહા ઉદાર જેના, ચોપડે ક્યાંય ઉધાર નથી. પણ જેહને જેટલું તેહને તેટલું, તલ ભારે પણ જો વધારે નથી. આ તો પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. તો ભાઈએ શંકા કરી, ઘરવાળીએ શંકા કરી, માએ શંકા કરી, અને પછી મણી ક્યાં હતો? તો કે અક્રૂરજીની પાસે. સંપત્તિ જેની પાસે આવે એ છાની તો રહે, એને ઘણું છાનું રાખવું હોય, પણ સંપત્તિ જેની પાસે આવે ખબર પડ્યા વગર રહે નહીં, રહે નહીં અને રહે જ નહીં. બે ગાડીઓ આવી જાય, મોટા બંગલા થઈ જાય, લગર વગર કપડાં હોય ઇસ્ત્રી ટાઈટ થઈ જાય, નીચું જોઈને હાલતા હોય આમ ઊંચું જોઈને હાલે, સમજવાનું સંપત્તિ આવી. હા, એ છાની રહે જ નહીં. એટલે અક્રૂરજીની પાસે મણી હતો અને મણીની સંપદા એની પાસે રોજ 8 બાર સોનું આપે સાહેબ. આટલું બધું હોનું હાચવવું ક્યાં રોજ?
એટલે ગામની અંદર જાય, ગૌશાળાઓ બંધાવે, કુવા વાવ ખોદાવે, મંદિરનું નિર્માણ કરે, નવા નવા અક્રૂરજી સંપદાની ઉત્તમ ઉપયોગ કરે છે. આપણા ગામની અંદર તે આપણે ખોડિયારમાંનું જેમ નિર્માણ કર્યું, ધારવાળી ખોડિયારમાં, મને વાત કરતા હતા કે 5 લાખનો ખર્ચો હતો અને લેવા ગયા 50 લાખ કરીને આવ્યા સાહેબ. એ માની કૃપા. હા, સમજવાનું કે આ સંપદા આપણી હરિકાર્યમાં વપરાણી, આપણી લક્ષ્મી નારાયણને વરી છે. આવો દાદા આવો, અહીંયા આગળ બી આવો, અહીંયા આગળ બી આવો, બી આવો, બી આવો. તો એ ધારવાળી ખોડિયાર માને આપણે બધાએ જે પ્રાર્થના કરી, અને મા એ મા છે સાહેબ, મા બધાયનું સાંભળે. હે, તો શેઠ સાંભળ્યો મહા ઉદાર જેના ચોપડે ક્યાંય ઉધાર નથી. એક શબ્દ માતો પણ ઉધાર રાખતો નથી. ભગવાન દ્વારિકાનાથને ખબર પડી, અક્રૂરજી જાય છે ગામમાં બધે આવી રીતે ધર્મ કાર્યો કરે છે. એટલે પરમાત્મા એક ચિઠ્ઠી લખી કે જાઓ અક્રૂરજીને ચિઠ્ઠી લખી કે મહારાજ તમે કામ તો સારું કરો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એક કામ કરો, આ ઘરવાળી, મારો સગો ભાઈ, મારા મા, મારા બાપુજી, આ બધા મને ઘરમાં રહેવા નહીં દે, તમે એકવાર આવીને ખાલી કહી જાઓ કે આ મણી મારી પાસે છે, બસ આટલું જ, મારે બીજું કાંઈ નથી જોતું. દ્વારિકાનાથને ખબર પડી ગઈ, ચોર ચોરી કરકે લે ગયા સાહબ, और પતા ભી ચલ ગયા કે ઇસને કિયા હૈ. ભગવાનને ખબર પડી ગઈ કે આણે જ કર્યું છે. છતાં પણ ભગવાનનો વ્યવહાર જુઓ, નથી એને ઠપકો આપ્યો, નથી એને દંડ કર્યા, કે નથી એને ખીજાણા, ખાલી વિનંતી કરી છે. અને વિનંતી કરીને એટલે અક્રૂરજીને પોતે કરેલા કર્મનો પશ્ચાતાપ થયો, અને પશ્ચાતાપ થયો એટલે પરમાત્મા દ્વારિકાનાથના ચરણે આવ્યા. જે મણી હતો એ મણી પરમાત્મા ઠાકુરના ચરણે મૂકી દીધો અને કીધું છે, મહારાજ આપ તો કરુણામય છો, આપની કરુણા તો ક્યાં સુધીની હું વખાણ કરું સાહેબ. અને એ પરમાત્મા શ્રીહરિએ મણીનો સ્વીકાર કર્યો અને પછી એ મણી દ્વારકાના રાજ્યકોષમાં જમા કર્યો કે હજી જો આને બહાર ફરવા દે તો હજી પાછા ઘણા બધા આની અંદર દાઉજીને ખબર પડી, એને પશ્ચાતાપ થયો કે મેં મારા ભાઈ ઉપર શંકા કરી, નાનપણથી અમે હારે રહેલા. ઘરવાળીને શંકા થઈ, મારા સ્વામી એની પર મેં શંકા કરી, માને શંકા થઈ હતી, એણે કીધું. સુંદર મજાનું દ્વારકાનાથનું જીવન છે.